રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8 વાગી ગયા છે અને ઉઠી બુઠીને જો બધા આડાઅવળા થાય, કંઈ કામ હજી કંઈ કાયમી સૈયા નથી, કારણ કે કાયમ સવારમાં જો આવા આસણ આસણ રેડું આવી જાય એટલે કામ બધું ઠપ થઈ ગયું, બંધ થઈ ગયું. વધારે નથી આવતો તો આવું આવે. મારે વખીડ વાંકવાનું હજી છે ઘણાનું. કાલ અર્જુનભાઈનું, કાનાભાઈનું, આમદભાઈનું, તનનું આયલું. દવા છાંટવાની છે, પણ આપણી ગાડી હવે જો થઈ જાય ને આજ બપોર સુધીમાં, તો બપોર પછી રાઉન્ડ મારી દઈએ આપણે દવાનો ભાગવારી વાડીમાં. અને આપણે ધોખાવાળી એ કાલ પી ગઈ ને બાપુ? ધોખાવાળી પી ગઈ, ખારાવાળી પી ગઈ, એટલે પાવાનું કામ થઈ ગયું હે પૂરું. હું આ મોટો આડાવડો થાય, આડો આ વિડિયામાં બરાબર.
બે હું મારે લે.
એટલે પાવાનું કામ પૂરું થઈ ગયું, દવા અને વખીડું.
ખાવા થોડું થઈ ગયું. આજ છે ને ફૂલવાડી જાય જાય.
શ્રાવણ મહિનાનો સોમવાર છે આજ.
શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે મહાદેવના હે દર્શન કરવા
આખું ઘર રહ્યું તારા સિવાય.
તળાવી આવી.
મહાદેવનું મંદિર અહીં નજીકમાં જ છે એટલે જતા હોય, બધા જતા હોય. હું તો પણ ના જાઉં, ઉકલે જ નહીં મને એ બધું. મારે જાવું ગામમાં. હવે વેલે જો ગાડી થઈ જાય ને આપણે સ્પ્રે પંપની, તો એની નડલું નળિયું આપણે ફિટ કરવાનું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હે તારે તારે
મારે મંદિરે જવાનું.
એમ બધા જાવ ને તો
તારા સિવાય બધા રહ્યા છે, બધા આગળ.
તમે લઈ આવો એટલે આવી ગયું બધું.
તારા વતી અમે લાગે.
હા, બાકી શું હાલે?
હું તડકો નીકળ્યો લાગે.
તે તડકો તો નીકળે, દીનો તડકો જ હોય યાર. હવારે એક રેડું આવી જાય આસપાસ. હા.
એટલે કેવું?
તમારે ના હોય ને જામનગરમાં તડકો?
આવું હોય બધું.
આગળ જઈએ તો તડકો નીકળી જાય. એટલે એ ટૂંકમાં 9:30 10 વાગ્યા સુધી રહે વાદળછાયું વાતાવરણ, પછી હબાવનો તડકો પડે.
બન્યા જો હું તપાસ કરી લઉં, ગાડી થઈ ગઈ હોય ને આપણે લઈ આવીને વેલેરું નળી નળી ફિટ થાય. જગ્ગુભાઈને વખડી રાખવાની છે, ભાવ સાટા આવી ગયા એટલે આજ ના હાલે, કારણ કે માંડવી અટાણે મોટી થઈ ગઈ એટલે એમાં ઘડીકમાં પાણી હુકાય નહીં. 11:30 12 વાગ્યા પછી હાલે. એ પવન હબાવ નીકળે, તડકો નીકળે તો. પડી ગયું, અર્થિંગ પડી ગયું યાર.
અને ત્યાં વચ્ચો વચ રાખીને થતા. હા, એમ.
એ તને ખબર હો ભાઈ, ભરી રહેવાનો છે.
ભરી રે નહીં હો, ભરી રે નહીં. બસ બસ.
આવે ને અટકી કોરા થથેડા મારી દેજે, છોટી જાય.
આ ને આ બે કોઈ માર દે. હવે ત્યાં ચોટી ગઈ, અહીંયા બે બાજુ માર દે.
આને ક્યાં આવડે, આને ક્યાં આવડે?
એ કિશન, આને સાહ માર દેતા, આમ તો વેલ્ડિંગ કરે. હાલે હાલે, આમ તો હાલે. જોજે ક્યાં કરે એ જોજે.
11:45 થયા. હવે આપણી ગાડી કઈ થઈ હોય તો થઈ હોય. આજે ને કારીગર વધી ગયા તો જ હામદભાઈ હતા એટલા કારીગર થઈ ગયા ગાડીમાં. ને કરાવ્યું આપણે જો અહીંયા અભ્યાય પ્રિન્ટિંગ છે, પ્રિન્ટિંગનું અંદર બધું ગેરેજનું હાલે, પાણીની ટાંકાની બાજુમાં. હવે જ મારું રેડી રેડી ના બસ. હવે હું જાઉં, શું કરવું? ખાતમુહૂર્ત. ખાતમુહૂર્ત બપોર પછી કરવું. કેવું તારું હરાડે? સવારનો અહીંયા ખુશી મળે નળિયુંમાં. 12 વાગી ગયા અને આપણે ગાડીમાં કામ બધું કરાવી અને આવી ગયા ઘરે. હવે નળિયુંનું પંપ ને એ બધું ફિટ કરવાનું છે ભાઈ, એમાં આપણે જ કરવાનું છે. એમાં એક જ કારીગર છે. અને વાત આજ લગભગ 6 કે 7 કારીગર ભેગા થઈ ગયા હતા, બધા અલગ અલગ. એટલે કે એમની નામ કરો, એમની નામ કરો, ને એમાં પછી વાર વધારે લાગે. આમાં થોડોક સુધારો મેં કર્યો, બધા છે ને એટલું હેઠે રહીએ, મેં જરાક વધારે ઉસી રહીએ ને એવું કરાવ્યું. અને આપણે 15ની જારીમાં હોલ પડવા એવું બધું કરાવ્યું ને બાપુની ગાડીને દઈ નાખી માનો ને.
ઠીક છે, મારે નવી આવીએ ને.
ટૂંક જ સમયમાં બાપુને નવી ગાડી આવવાની છે. એવા સારું આને પછી મસાલો દઈ દીધો. આ ગાડી હવે હાઈકા જેવી રહે નહીં, દવામાં હાલીએ ને એટલે. અને અમે જ્યાં બહુ નથી આમાં 35-40% જેવું એન્જિન હે ને ફ્રેમ તો હવે નથી ખમે એમ પાછું એન્જિન બનાવવામાં. 19 વર્ષ હાઈકી મારી બાપની ગાડી આ. કેટલી વાર એન્જિન બનાવ્યું?
બે વાર.
એક ફેરે કંપનીનું એન્જિન ને બે ફેરે બનાવી લીધું. હવે ફ્રેમ નથી ખમાય એમ, એન્જિન તો બનાવી લઈ, પણ આ બધી કેસી સડી ગઈ છે આખી. એટલે આ દવા છાંટવા જોગી જ છે. એટલે પછી દવા છાંટવાનું પેલા પ્લાન કરતો હતો કે જૂનું લઈ લઈ, તો અહીંયા આમ જાજુ ખમે એમ નથી, વધીને દોઢક વરસ. એટલે પછી આમાં દવા છાંટવાનું પ્લાન માર્યો ને બાપુ માટે ટૂંક જ સમયમાં ન્યૂ એડ થાય, કયું થાય હજી એમ કન્ફર્મ નથી થયું.
કાં થાહે હોન્ડાનું 100 સીસીનું સાઈન, કાં પછી હીરોનું.
ના આ નાની ઓલી નારા છે ને.
એ તો તમે હાંકતા જ નથી, એમાં તમને રહેતું નથી કંઈ સામાન એમ. એ ગાડી હાંકો તો બીજી એકેય ફાવે જ નહીં. 125 સીસીની 5 ગેર. તો કાં હોન્ડાનું સાઇન, કાં હીરોનું સીડી ડિલક્સ અથવા તો સ્પ્લેન્ડર હીરોનું. એ ત્રણમાંથી એક ગાડી આવીએ. કઈ આવી હજી ફાઇનલ ડિસિઝન નથી થયું. તો આવીએ ટૂંક જ સમયમાં બાપુ માટે નવી ગાડી. બહુ જયડી જૂની ગાડી, 19 વર્ષ હાંકી, 19,000માં લીધી હતી ને થોડોક ખર્ચો કર્યો તો 23,000માં કમ્પ્લીટ થઈ હતી નહીં.
હા, કાગળિયા.
એ કાગળિયાની બધું થઈને 23,000માં ગાડી આવી હતી હાવ 19 વર્ષ પહેલાં. અટાણે લેવા જાવ તો લાખ બારા નીકળે નહીં. હાલો તો નળિયું ને બળિયું મને એમ છે લગભગ 4ક વાગી જાય, બધું હરાડે કરી લેવું ને તો બપોરે પોરો ખાવાનું થતો નથી આપણે, કારણ હજી આમાં ઘણી વસ્તુ ગઠીએ ઘટીએ તો વળી ગામમાં લેવા જવાનું થાય. બધું ફિટ થાય ને ત્યાં આગળ આગળ ખબર પડીએ. પણ આ ક્યાંથી સીભડું લઈ આવ્યા? હે, ભાગવારી વાડીમાં નેદવાનું હાલે, સીભડું લઈ આવ્યા.
કુંભારવાડીએ.
એ શું છે?
એ ખબર નહીં શું કહેવાય એને?
બરસા, બરસા,
નીકળો તા શું કહેવાય?
હિંગરોટા, સોસિંડા.
હિંગરોટા, સોસિંદા.
સોસિંડા આવી ગયા.
એ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામ હોય, અમે એને હિંગરોટા કહી. એને ગાડી બની ગઈ. આ 20 કિલો જેવું લોખંડ આવ્યું આપણે આ બધું. 20 નહીં, પંપ ને એ બધું થઈને તો 22-23 કિલો થઈ જાય.
બીજું તો ઠીક, આ તાણી જાહે બધું, તાણી જાહે આ બધું.
તાણે તો જા, ઉડે તો જા, નકર બાવરિયામાં ઘા.
હા, તો ઘાજ કરો, ઘાજ કરવાનું થાય પછી.
હાલો તો હવે મંડાય ફિટિંગ કરવામાં. હાલો 3:45 વાગી ગયા હે. 1 વાગ્યાનું છે ને આમાં મંડાણો બધું. હું ને કશ્યપ, કશ્યપ જો કે સાપડા ટાઈપની હું ઝીણું ઝીણું એના જોગું કામ એ કરતો આવે, અને હું તો ટૂંકમાં લ્યો ને હાવ આમ મથી લીધું આમાં બધું. હવે છે ને આપણે થોડોક માલ ઘટ્યો, ખાલી 20 મિનિટનું કામ છે. 20 મિનિટમાં આપણો સ્પ્રે પંપ કમ્પ્લીટ બની જાય ને. એક ભૂલ થઈ ગઈ હતી પણ હવે વાંધો ના આવ્યો, વહેલા ચેક કરી લીધું ને એટલે એ હરાડે ઉતરી ગયું. શું થયું હતું?
બુડબુડિયા ફૂટતા હતા, બુડબુડિયા.
એમાં એવું છે કે આ પંપમાં કનેક્શન જ્યાં કાઢવાનું હતું ને ત્યાં સુહવાનું માર્યું, સુહવાનું ત્યાં કાઢવાનું માર્યું. પાણી નાખીને ટ્રાય કરીને તો પંપમાં બુડબુડિયા મીંડા બોલવા, એમાં પાણી આવે નહીં નળીમાં. પછી એ કનેક્શન ફેર્યું, ઊંચમાં હાવરું કર્યું, બીજું કંઈ નથી કર્યું. આ નળી અહીંયા હતી ને આ નળી અહીંયા હતી, બધું થઈ ગયું છે ને. થોડાક આપણે 7-8 સાપડા ઘટ્યા, કારણ કે હાથનું ઈડલું કરીને માલું ભાટી 4 નું જેવો હતો. પછી પ્લાન ફેરવી નાખ્યો, એટલે એમાં હાથ નડલુંમાં બહુ 6-7 સાપડા વધારે આવી જાય. અને આપણે ઓવરફ્લોનું પાણી પાછું આમાં જ જોઈન્ટ કરવું એટલે આમાં એ બે ચાપડા વધારે આવીએ. અને વાલને મૂકી દીધો આપણે આ બાજુ. અટાણે ટાઈમ પર રોગ બાંધી દીધો જીવો તીવો. પછી નિરાતે એનું કામ લેવાનું હે વાલનું. વાલ તો જો કે એમ નદાયું હોય એમ જ હરા, પાછું જે આપણે કાઢવું હોય ને તો હેલું પડે. એટલે વાલ અહીં આમ જ રાખવામાં, કંઈ બહુ પાકું નથી કરવું. આની કોઈ જો એક હાથે ક્લેજ હોય, ગાડી ગેરમાં હોય, પછી આ વાલ ખોલીને ક્લેજ મૂકી તો વાંધો ના આવે, નકર પછી પૂરી થાય આમાં ઊની કોર વાલ રાખીને તો. એવું બધું છે. બાપુ ગયા ગામમાં ચાપડા લેવા અને થોડીક આપણે અહીંથી અહીં પૂગીને એટલે જાડી નળી ગઈ હતી કે નળી લેવા ગયા. તમે ફટાફટ અહીં થોડાક ચાપડા ટાઈટ કરવાના હોય ને, ચાપડા ટાઈટ કરી લઈ તો એ માલ ઘટે લઈ આવે ને પછી એ ફિટ કરી અને ટ્રાય લઈ, હા, કેવું વરહે એ બધું, ક્યાંથી પાણી નીકળે, શું છે એ બધું. ચાલુ કર્યું ને ત્યાં આખું અગારું ટૂંકમાં માલનું ભર્યું હતું, સાપડા ને નળિયું નીપલું ને એ બધું કનેક્શનનો માલ. અટાણે બધા હથિયારનો માલ ભરે, જીવું હથિયાર ઘટે એવું ગોતતા આવ્યા. એ માલ બધો વપરાઈ ગયો ને હવે હથિયારને એટલી બધું નળી વધી. કમ્પ્લીટ આપણું સેટઅપ થઈ ગયું છે. અટાણે કાચું કર્યું કારણ કે દવા છાંટવાની છે આપણે. આ રીતના કર્યું જેવું સમજાવી દઉં તમને જરાક ટૂંકમાં. હા, આપણે પંપમાંથી પાણી આવે, એક અહીંયા, એક એ ઓલી બાજુ, જો તમને નળી દેખાતી જાય. એ બે પંપનું ભેગું થયું અહીંયા. આપણે આ પંપનું એ ગયું આપણે પ્રેશર પંપમાં. પ્રેશર પંપમાંથી અહીંયા નીકળ્યું, એ જાય આપણે સીધું ત્રણ મોઢાવાળા વાલમાં. અહીંથી ગયું ત્રણ મોઢાવાળા વાલમાં. આ જાય આપણે નોજલુમાં. જે આપણે વાલ આમ રાખ્યું ને તો એ બધું પાણી નોજલુમાં જાહે. ધારો કે મારે અહીંથી પંપ ભરીને ઓલે હેઠે ચાલુ કરવું તો વાલને આમ કરી દેવાનું, તો બધું પાણી પાછું જાહે પંપમાં. તો એ રીતના જુગાડ કર્યો. પંપ આપણો કોરો ના હાલે. હવે અહીં રાખી થોડુંક પાણી નાખીને ચેક કરીને નોજલું કેવી ઘરે ક્યાંયથી લીકેજ નથી કે નહીં. કાં બહુ કાંઈ મને 3.5 કલાક થઈ, મને મતું થઈ જાય કલાક દોઢ કલાકમાં. પણ આ વારા કાઢી લીધો સાપડા ઝીણે ઝીણા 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 ઝીણા, તગારું આખું ભર્યું હતું ને ડુસાનું, તો એ છેલ્લે ગઈટા સાપડા. હાલો તો જરાક એને વાં લઈ ચેક કરી. હાલો તો કરીને ચાય પીવું કા લઈ. કયા પાણી આપણું પંપમાં આવે જો. હવે હું વાલ નોજલું તરફ કરું.
ઓ જારવા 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 જારવા.
એક નોજલનો ડાટો દેતા ભૂલાઈ ગયો તો જે આપણે 15ની જારી વરી હતી ને. રેડી, લીવર રાખી ને દબાઈ જાય. ખોલ તો વાલ, ખોલ નાખ, હાવ ખોલ નાખ આમ.
અહીંથી પાણી નીકળે હે, અહીંથી નીકળે હે. જરાક ધીરો કરતા. અહીંથી નીકળે હે. હા, નજલું નહીં હાલે ભાઈ પિત્તરની. સાપડા ટાઈટ કરવા જો, અહીંથી ઘણું બધું નીકળે. ખોલો તા વાલ, ખોલતા દબાય હો બરબારી મોટરસાયકલ. પ્રેશર ઘણો થાય. ચાપડામાંથી પાણી બહુ નીકળે. હાલો, ચાપડા છે ને હેરખા ટાઈટ કરવા જો હે. બંધ કરી દે.
આપણે બે હા, બે માં.
તારું પિત્તરની નજર જોઈ વરસતી નથી, એટલે નજલું બદલા નથી. ચાપડા પાછા ટાઈટ કરી લીધા. પાછા મોટરસાયકલની કાઢી રન, ઉપડતી જ નથી. હું વાંધો થઈ ગયો ને મને હવે એમ થાય કે આ કદડીનો સટશે નહીં દવા. હજી શેક કરી એક જ ફેરે તા તા પાછું ઉપડી જ નહીં લ્યો. પીકું મારી મારી થાકી ગયા ને. શું થયું હવે?
શું ખબર પડે હું થયું હોય.
કાયમ હાલતી કંઈ 5 મિનિટમાં કંઈ થઈ ના જાય એન્જિનમાં, તો ખબર નહીં શું કામ નથી પડતી. આ જો હાવ રેપ જેપ થઈ ગયા કીકું મારી મારી. બાપુ કંઈ કરે હે પ્લગમાં પાવર બાવર કે ઓ ના જતો હોય જરાક આને ભીડ પડાલ છે એવું લાગે મને. આ લાંબુ નહીં ખેંચે આજે તો એવું લાગે.
હું ખેંચાઈ ગઈ હું.
હા, ખેંચી લેવાની જ છે નહીં. પ્લગ ચડાવીને ટ્રાય કરી, નકર પછી પંપ તો આપણે સાદી છે ને, જાય છાંટવા દવા.
બહાર નીકળતો.
કાક ચાલુ કરું ને.
હમ.
કાકની ઓલું શું કહેવાય?
ચોક.
શોક, શોક ચાલુ કરું તો ઉપડે.
હા.
થઈ ગયું. શું ખબર હે?
ઊંચો તો હતો.
હા, એ લાગે મને બધું.
પેટ્રોલ.
હા.
એવું થોડું હોય પેટ્રોલ.
ખાવા નથી ચાલતું, બીજો વાંધો નથી. પેટ્રોલ જ વાંધો હે, ડીઝલમાં નથી આવતું ફૂલમાં.
તો આ ઊંચો કર્યો, હવે આવીએ.
બરાબર થાય છે ને.
એમાં નાખ ને થોડો.
એમાં તો મુર નથી.
ચાલુ કર, ચાલુ કર, ઉપડી જાય. પટ્ટી ઉતાર નાખ.
પછી ઉતારવામાં ઢીલો કરવો પડે, બોલ.
ઉપડી જાય હવે.
મારે તો ઉપડી જાય.
ત્યાં હાલવા દે ચોક. એ ચાલુ છે.
પિચકારી થાય.
હા હા,
એમાં વધારે હોય કરાવી દેવાનો.
પાંચ હેડા 5 હજાર વાળો.
આમાં એક પાણી નીકળે.
એટલે થાય.
પછી નીકળે.
એક એમાં ને એક આમાં પાણી નીકળે. બે વેણે તમે એને તો કરો લેતો નતો.
આનું તો કરો. હાલો, 6 વાગ્યા છે. દવાના પંપ ભરી લીધા. સા નતો દીધો ને એ વાંધો હતો. ગાડીમાં બીજો કઈ ખાસ વાંધો નતો નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું ને દવાના પંપ ભર્યા છે. ઉતારો વીડિયો કેવું ગાલે થઈ ગયો. સારું ચા ચા દે.
ચાલ ખોલ. હા, એ તો નહીં હાલે ગાડી ખબર તો. હજી એક નોજલ લેઠી કરવાની જરૂર છે. એ ઊભું રાખ. દવા બધી ઉડતી જાય. એ ગાય ઠંડી લાગે નહીં.
ત્યાંથી યાર ઓછો લાગે.
મને મને દાંત ઊંચું ગયું ગાડી બાજુ ફોટો ફેરાઈ ગયો.
અહીંયા થાંભલા.
હા, તો કીમાં જવાની નિશાન કરી એવો.
થઈ ગયો પંપ, થઈ ગયો.
હજી ઉભરો મારે.
જવાને એમનો.
ત્રણ ચાર પંપ સૈતા હે. મોટો જ છે, કેવું કાલે.
સરસ હાલે હો, ગુડ.
મમ્મી હાલે ને.
એકદમ વ્યવસ્થિત.
અહીંથી પિચકારી બોલતી હતી, હું દેખી ગયો તો આજે ટાઈટ કરવું જોઈએ. કશ્યપ નહીં એવી પિચકારી બોલતી હતી નોર્મલ. હવે દવામાં તમને વાત કરી દઉં, જુગાડ આપણો સક્સેસ થઈ ગયો.
આમાં તો અમને બહુ ભીડ પડે.
શું થયું?
અમને બહુ ભીડ પડે આ ભરવામાં.
પંપ ભરતા વાર લાગે એટલી વાર ખાલી કરતા નથી લાગતી નહીં. દવાની વાત કરી દઉં, આપણે બધી ઈર માટે છે, લીડર કરીને છે ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% EC, એના ભેગી પ્રોફેનો સાયપર અને પોપટી માટે છે બીફ્રેથિન 10% ઈસી. અને ફાલ ફૂલ માટે આપણે, ફાલ ફૂલ તો ના કહેવાય, બ્રેક માટે કલ્ટર છે, કલ્ટર સિજન્ટાનું 5-5 ml નાખી. અને 05234 ખાતર, એટલી દવામાં નાખી હે. ફૂગનાશકનો જે રાઉન્ડ નથી, કારણ કે આ બધું આ વધી જાય. આમાં કોઈ ફૂગનાશક નાખું તો એકાબીજીનું ટૂંકમાં રિઝલ્ટ એટલું મળે નહીં. તો ફટાફટ હે ને છાંટી લઈએ આપણે, બધું હરાડે આવેલું ને એટલે. હવે હા, નથી કરતા. આમ જાય ને ત્યાં જરાક અઘરું લાગે, કારણ કે હજી શીલા બીલા કંઈ હોય નહીં, વજન મલક હોય એટલે જાય ત્યાં વાંધો ના આવે, અઘરું લાગે. આવી ત્યાં પાણી ઓછું થઈ જાય એટલે ગાયો ઘા આવે. રેડી, નાખ દો ને દવા.
દવા નાખ દવા.
આપણો માંસ તો બધો હીરી ગયો તો નોજલી નાખીને ટાઈટ કર્યો. હવે રાજસીભાઈ કે મને એક ઉથલ મારવા જવા દે, મજા આવે. હું રિવર્સ ગેર નથી આમાં. બસ, ખોલ દરવાજો. ગેરમાં ભલે ને હોય, ગેરમાં
ગાડી બંધ પડી જાય.
બંધ ના પડે એટલે એક જવા દે, જવા દે, જવા દે, બરી જાય મારું ખાતા વાળું માંડવી.
કોણ વધારે?
હા, ખોલ દે, રાખ, જવા દે, જવા દે, મારી માંડવી ભરી જાય, ખાતર વાળું છે પાણી. માટી માટી જરાક વજન વાળો પડે. ના, રેડી હાલે, વાંધો નથી.
જો ન્યા કેટલી ઊંચી છે.
એ તો કહું, હજી જરાક સહેજ નોજલું વધારે હોય ને તો ખરા.
ના કાશી હાંકવામાં આવે છે તો પગ નથી પડતો.
તમે ટ્રાય કરો કે બાપુથી હાલે મને નહીં, કારણ કે પડતર તો બહુ અઘરું લાગે.
જો આ મારો વિડીયો ઉતારે, એટલો ફેર પડે, બીજા વિડીયો ઉતારે અને હું વિડીયો ઉતારું. તો હાલો, કેવું લાગ્યું અમારું દવા છાંટવાનું એ જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો. હવે ત્રણ ચાર પંપ છે એ છાંટી નાખી અને વિડીયોને કરી નાખી પૂરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.